નમસ્કાર. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણા બધા ગુરુઓને સ્મરણ કરતાં કરતાં નતમસ્તકે વંદન કરીએ. તમામ ગુરુઓ વંદનીય છે. પોતાના ઈષ્ટદેવ, પોતાને જન્મ આપનાર મા બાપ, ભણાવનાર શિક્ષકો, જીવનમાં થાળે પાડનાર આપણા વડીલો, આ બધામાં ગુરુતત્વ રહેલું છે. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે સૌને યાદ કરીને નતમસ્તકે થવાનો અવસર છે. આ બીજો વિડીયો આ ચાતુર્માસમાં મૂક્યો છે. ગયા વિડીયોમાં આપણે એ વાત કરી કે આત્મનિર્ભર રહેવામાંથી દૂર થઈ જવાશે કે શું? આ એઆઈ, મોબાઈલ અને જુદા જુદા સોશિયલ મીડિયા, એમાં ફસાઈ તો નહીં જવાય ને? અને ત્યાં જ આ પાવન પર્વ આવી પહોંચે. એટલે આજે પેલો પરાવલંબનની વાત હતી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, એનાથી દૂર જવાની વાત હતી. તો આજે જરા હકારાત્મક વાત કરીએ સ્વાવલંબન. સ્વાવલંબન માટે બે વસ્તુ જરૂરી છે. પોતાની જાતને જાણવી જરૂરી છે. ઉપનિષદ કાળથી શિષ્ય ગુરુને પૂછે છે કે કો હમ, હું કોણ છું? અને એ પ્રશ્નનો જવાબ આપવામાં આત્મતત્વનું ચિંતન કરાય છે. આપણે એટલા ઊંડા ઉતરીએ નહીં તો પણ આપણો પોતાનો એક દેશ છે, પોતાની એક સંસ્કૃતિ છે, આપણું રાજ્ય છે, આપણી ભાષા છે, એમાં પણ સ્વાવલંબન કેમ નહીં? અંગ્રેજી, ફ્રેન્ચ, જર્મન બધી ભાષાઓ સારી જ છે. ભાષા માત્ર સરસ્વતીની દેણ છે. પણ મારી ભાષા, ગુજરાતી ભાષા, એના વિશે આપણને ભાવના કેમ ન થાય? અને એમાં બીજી કોઈ ભાષાનો દોષ કાઢવાનો કે ટીકા કરવાનો મતલબ જ નથી. મારી ભાષા શ્રેષ્ઠ રહે, હું સરસ રીતે મારી જાતને અભિવ્યક્ત કરી શકું, એવું કરીએ તો પણ સ્વાવલંબનની શરૂઆત તો થાય. સ્વદેશ, ભારતના તહેવારો, ભારતની તિથિઓ, ભારતના તીર્થ સ્થળો અને આપણા ઘરમાં પરિવારમાં જે સંસ્કારો છે એની જાળવણી થાય તો પણ પરાવલંબન ઓછું થાય. ગુજરાત, ગુજરાતીની અસ્મિતા, ગુજરાતીના પોતાના પોઝિટિવ જે લક્ષણો છે તે, આ બધામાં આપણે જો વધારે ને વધારે ઊંડા ઉતરતા જઈએ તો, હા, બીજાને સન્માન આપવાનું છે, બીજાની ભાષા પણ સન્માનનીય છે, બીજાનો દેશ પણ સન્માનનીય છે, બીજાનો ધર્મ પણ સન્માનનીય છે, બીજી કોઈ પણ કોમ પણ સન્માનનીય છે. માણસ માત્ર ઈશ્વરનું સંતાન છે, એની સામે વિવાદ ન હોઈ શકે. અને ગુરુ તો એ કે જે સમદર્શી હોય, બધાની સાથે એક સરખી વાત કરી શકે એ ગુરુ હોવો જોઈએ. એ રીતે જોતાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું પણ સ્વાગત કરીએ છીએ, આપણે સ્કૂટર મોટરનું પણ સ્વાગત કરીએ છીએ, આપણે અંગ્રેજી ભાષાનું પણ સ્વાગત કરીએ છીએ, પણ સ્વ આગત પહેલાં પોતાનું સ્વનું તો સ્વાગત કરવું જોઈએ ને. એટલે સ્વસ્થ રહેવાની વાત કરીએ છીએ. પોતાનામાં જ ઊંડા ઉતરીએ તો ખબર પડશે અને દ્રઢતાપૂર્વક ખબર પડશે હું ભારતીય છું. હું ભારતીય છું એટલું કહેતાં જ તમને યાદ આવી જશે કે આ ભારત એવું છે કે જેમાં વિક્રમ સંવત્સર ચાલે છે, શાલિવાહન શક ચાલે છે, ભારતીય વર્ષ આવે છે, આજના દિવસ જેવા ગુરુ પૂર્ણિમાના દિવસો આવે છે, તિથિઓ આવે છે. તો કમસે કમ તિથિ યાદ રાખીએ, તારીખને થોડું ઓછું મહત્ત્વ આપતા થઈએ, એ તો શક્ય બને ને. અને આવું કરવા માટે આજનો દિવસ શુભ શરૂઆત ન થઈ શકે. આજની ઘડી તો રળિયામણી રેલો. આજે જે મુદ્દાઓ ઉજાગર કરવાની કોશિશ કરી છે તે પોતાનો દેશ, પોતાનું રાજ્ય, પોતાની ભાષા, પોતાનો પરિવાર, અહીંથી સ્વાવલંબન શરૂ થાય. આપણા ગુરુઓ આપણને જે કહી ગયા છે એ યાદ રહે અને એટલે માટે સમદર્શી બનીએ. કોઈ કહે કે ભાઈ આ તમે વાત કરી પણ એમાં અંગ્રેજીની ટીકા કરી છે, એવું જરાય છે નહીં, કારણ કે મારો મુખ્ય હેતુ સ્વ અવલંબનનો છે. એ સ્વ મારો પરિવાર હોઈ શકે છે, સ્વ મારી ભાષા હોઈ શકે. એક નાનકડું સૂચન કરીએ, જેમ ગઈકાલે કીધું કે પાંચસો મીટર પણ ચાલો અથવા તો એક પાનું પણ સારું વાંચો, તો તમે જ્યારે જય શ્રી કૃષ્ણ લખો છો, J A Y S H R I K R U S H N A, એમાં જનો જ જ આપણો ગુજરાતીમાં ન લખી શકાય, ય ગુજરાતીમાં લખી ન શકાય. હવે તો આવા ફોન્ટ ઉપલબ્ધ છે. નાનકડી શરૂઆત, કોઈ આગ્રહ નથી, દુરાગ્રહ પણ નથી. શરૂઆત કરવી હોય તો આ એક મુદ્દો છે અને આ મુદ્દાથી જો શરૂઆત કરશો તો મને લાગે ધીમે ધીમે કરતાં આખી બારાખડી ખબર પડશે. અને બારાખડી અક્ષરની બનેલી છે. અક્ષર જેનો કદી ક્ષય થતો નથી, અક્ષર જે હંમેશને માટે છે, અક્ષર જે ભગવાનનું સ્વરૂપ છે, અક્ષર સનાતન છે. એ યાદ સાથે વાસુદેવભાઈના આજના દિવસે જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. નમસ્કાર.